ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા ના વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે સબલપુર ગામમાં. તો તમે રાતનો ડૂમ જોઈ શકો છો અને કેવા કેવા પટ્ટા બાંધ્યા છે તો તમે નિહાળી શકો છો. જુઓ તો મિત્રો, આ બધો ડૂમનો સામાન છે, તમે જોઈ શકો છો. આ બધો ઉપર બાંધવાનો છે. જુઓ, આ પેલી સામે ખુરશીઓ તમને જોવા મળશે. અને આ છે મારા દરજી, આ એવાનો હંચો હ. અને જુઓ, પેલ સાઈડ જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને આ છે અમારા બધા કારીગરો આદિવાસી. તો આ બધો ગજીફાનો સામાન છે, ડૂમનો સામાન છે. અને પેલ સાઈડ બધી ખુરશીઓ છે. તો ગાઈસ, આ મંડપનું નામ છે મહાકાળી મંડપ, સબલપુર ગામનો છે. ગાઈસ, જોઈ શકો છો અલગ અલગ રંગીન પટ્ટા છે. તો ગાઈસ, આ મંડપ સબલપુર ગામનો છે, મહાકાળી. આ છે હંચો. ગાઈસ, જોઈ શકો છો અલગ અલગ પડદા છે, બધા ગજેફાનો સામાન. આ છે પડદો. ગાઈસ, આ બધા બોરા ભરેલા છે, આ બધું તૈયાર થઈ ગયું છે. તો ગાઈસ, જોઈ શકો છો જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. ખીચડી છે અને બટાકો છે. ગાઈસ, આ છે મારા કારીગરો. તો હવે જમવા બધા બેઠા છે બધા. તો ગાઈસ, આ બધું ડૂમ બંધાઈ જાય એટલે એટલું સરસ લાગશે, તમે જોઈ શકો છો. આ બધું મંડપનો સામાન છે અને આ છે ગોડાઉન. અને આ બધી જગ્યાએ આપણે પટ્ટા બાંધવાના છે. આ બધી જગ્યાએ પટ્ટા બાંધી નાખવાના છે. તો ગાઈસ, આ છે ગોડાઉન મંડપનું, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આ છે ગોડાઉન. જો મંડપનો બધો સામાન ભરેલો છે. આ બધો સામાન આપણા મંડપમાં. તો ગાઈસ, આ જોઈ શકો છો, આરામ કરવાની પણ વ્યવસ્થા બહુ છે. આ છે અમારા આદિવાસી.
તો ગાઈસ, આરામ કરી રહ્યા છે અને બધો મંડપનો સામાન છે. આ બધો આ કુલર છે. આ બધા મારા કારીગરો છે. જય માતાજી.
જય માતાજી. લે જય માતાજી. સિસ્ટમ ભલે કાકા.
હાથ ઊંચો કરો.
એક એક વસ્તુ વ્યવસ્થિત બનાવજે ભાઈ.
તો ગાઈસ, આ છે મારા બધા કારીગર છે, અલગ અલગ ગામના બધા છે, જોઈ શકો છો. તો ગાઈસ, બહુ ફેમસ સબલપુરનો મંડપ છે, એટલે ઓર્ડર આપજો.
હું ફેમસ થાવ.
તો આ બધું પાછળ તમે જોઈ શકો છો, બધું પૂરેપૂરું ગોડાઉન છે. સારામાં સારો મંડપ અને તમે ઓર્ડર પણ આપી શકો છો. આ પણ જોઈ શકો છો.
આ બધા આમ એક એ એક પાસે આમ રાખીને આ બધા એમ એમ કરીને કે
ગાઈસ, આ છે કારીગર, જોઈ શકો છો. ગાઈસ, આ છે ગોડાઉન.
આ બધું નોંધો.
તો ગાઈસ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને. જય માતાજી.